હર હર મહાદેવ બધાને, કેમ છો બધા? મજામાં જ હશો? હું પણ મજામાં જ છું. આજના નવા વિડીયોની કરીએ શરૂઆત. ઘણા દિવસથી કોમેન્ટ આવતી હતી કે daily routine છે એ શેર કરો, તો મેં કીધું ચાલો આજ તમારી ફરમાઈશને પૂરી કરી દઈએ. તો સવાર સવારમાં મસ્ત મજાનો જો અહીંયા પરેઠાનો લોટ બાંધી લીધો છે ને ગરમા ગરમ ઘીમાં જો પરેઠા છે એ બનાવું છું ક્રિસ્પી ક્રિસ્પી. સાઈડમાં ચાય પણ મૂકી દીધી છે, તમે લોકો પણ આવી જાઓ બધા, જેને ખાવા હોય ને ભાવે એ આવી જ જાઓ. તો અહીંયા સરસ મજાની ચાય અને જો પરેઠા બની ગયા છે, મારા દીકરાને દઈ દઉં ને ગરમ.
અને બાકીના
જે બીજા પરેઠા છે એને પણ મસ્ત મજાના આવી રીતે ગરમા ગરમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લઈશ, કેમ કે સવાર સવારમાં આપણે હાઉસવાઈફને આવી જ રીતે ભાગમદોડ હોય છે, બધાના જો કામ હોય આપણે પૂરા કરવાના હોય છે ઘરના. તો આવી રીતે સવારની જે આપણી રૂટીન લાઈફ છે એ આપણી ચાલ્યા કરે. તો ફટાફટ નાહી ધોઈ દીવા અગરબત્તી કરી મારું બધું સવારનું હોય બધું પતાવી લઉં, ગરમ પાણી પીવાનું ને બધું, તો એ મારું બધું સવારના વહેલા સમયે હું કરી લઉં છું. પછી જે daily routine છે ઘરનું એ આપણું ચાલુ થાય છે. અને જેમ કે મેં તમને પહેલાં પણ કીધું હતું કે હમણાં બહારના ધક્કા મારા ચાલુ છે, તો બસ થોડુંક કામ હતું એ પતાવવા માટે હું ચાલી ગઈ હતી, પાછી ઘરે આવી ગઈ છું કામ કરીને. અને આ બધા જે કુંડા છે બસ એને હું જોતી હતી, આમાં કલી થઈ છે. તો એવી રીતે થોડો સમય મારી પાસે હોય તો હું બારે મારું જે મિની ગાર્ડન છે ત્યાં આવી જાઉં છું. મને બહુ જ ગમે છે અહીંયા થોડોક ટાઈમ પાસ કરવા માટે હું એવી રીતે નીકળી આવું છું બારે.
અને
પાછો સવાર સવારનો સમય હોય તો મસ્ત મજાની મારી અહીંયા ચકલીઓ છે તેનો અવાજ આવતો હોય છે, એટલે મને બહુ ગમે છે બહાર આંગણામાં રહેવું. આવી રીતે મસ્ત મજાનું કાંઈક મેં સજાવ્યું છે. તો આમાં બધા વીછીવલ, આ એડિનિયમ છે, એવી રીતે અલગ અલગ પ્લાન્ટ્સ છે જે મેં રાખ્યા છે. પહેલાં મને એટલો બધો શોખ નહોતો, પછી ઓચિંતાનો ખબર નહીં મને પ્લાન્ટ રાખવાનો બહુ જ શોખ જાગ્યો છે, એટલે આવી રીતે કંઈક રાખ્યું છે. ને એક મારો જે મટકું છે એ પણ તૂટી ગયું હતું, તો એની અંદર મેં મની પ્લાન્ટ છે એ વાવી દીધી છે. તો કટિંગ વાવી હતી, સરસ મજાની ગ્રો કરી ગઈ છે. અને આ મારે ફટ્ટાની ડોલ હતી,
તો એ પણ કાંઈ કામની હતી નહીં, કેમ કે તૂટી ગઈ હતી, પાણી નીકળી જતું હતું. મેં એની અંદર મસ્ત મજાની રેતી ને ખાતર મિક્સ કરીને એની અંદર વીછીવલ વાવી છે. અને આ કસ્ટર્ડ પાવડરનો ડબ્બો હતો, એને મસ્ત મજાનું કટિંગ કરી એની અંદર આવી રીતના સો પીસનો જે પ્લાન્ટ છે એ વાવી નાખ્યો છે. તો થોડો થોડો સમય આવી રીતે ગાર્ડનમાં આપવો જ પડે છે. ટાઈમ ટુ ટાઈમ જે બધા કુંડા હોય એની અંદર થોડુંક થાણાને વલોવી નાખવું કે થોડું ઘણું ખાતર નાખવું, એવી રીતે થોડોક ટાઈમિંગ આપું છું, બધું જોઈ લઉં છું. તો મસ્ત મજાના જે ઝાડ છે, પ્લાન્ટ છે, ગ્રો કરે છે. પહેલાં મને પણ ખબર નથી પડતી, બધા જ મારા પ્લાન્ટ સુકાઈ જતા હતા, પણ ધીમે ધીમે જેમ આપણી હેબિટ પડતી જાય છે એવી રીતે આપણે થોડું થોડું નોલેજ આવતું જાય છે. એટલે પછી હું બધું આંગણામાં કામ પતાવીને આવી ગઈ છું ઘરમાં. આ વાસણ પણ ચડાવવાના છે.
અને આજે જો કંકોડાનું શાક બનાવવાનું છે,
તો એને છે ને ચારથી પાંચ વખત પાણીથી સાફ કરી લેશું, કેમ કે કંટોલાનું શાક બનાવી પણ એની ઉપર મટ્ટી બહુ જ હોય છે, એટલે એને સાફ કરવા જરૂરી છે. એટલે ચારથી પાંચ વખત મસ્ત મજાના ઘસીને એને સાફ કરી લેશું, એટલે જે પણ મટ્ટી હોય ને એ નીકળી જાય.
અને
મેં એને આવી રીતે લાંબી લાંબી સ્લાઇસમાં કટ કર્યા છે. આટલા બધા જો કંટોળા છે એ પાકેલા નીકળ્યા છે. અને આ બાજુ તેલ પણ મેં ગરમ મૂકી દીધું છે, કેમ કે મારા હસબન્ડનું ફાસ્ટ છે, તો એના માટે વેફર ને એવું બધું તળવાનું હતું, તો મેં પછી જ શાક વઘારું એટલે બે કામ એક સાથે થઈ જાય. જો હું પેલો વઘાર કરી નાખું તો વળી મારે અલગ લોયું લેવાનું, એમાં વેફર ને તળવાનું, એટલે મેં પેલા વેફર ને એવું બધું તળાઈ જાય, પછી એની અંદર જ જે શાક છે ને એનો વઘાર થઈ જાય.
એટલે
પછી આપણને થોડુંક કામ ઓછું પડે, વાસણ ઓછા બગડે, એટલે આપણે હાઉસવાઈફ હોઈને આવા નાના નાના જુગાડ કરી જ લેતા હોય. તો એ બધી વેફરને પણ તળી લીધી છે, એની ઉપર થોડુંક મીઠું અને થોડુંક મરચું નાખીને સરસ રીતે મિક્સ કરીને ડબ્બો ભરીને રાખી દઈશ.
તો
આવી રીતે આપણું જો ઘરના કામ કરતાં કરતાં આપણા હાઉસવાઈફનો આખો દિવસ ક્યાં ચાલ્યો જાય ખબર જ ન પડે. ઘરના કામમાં લાગે એમ કે આપણે ખાલી હાઉસવાઈફ છીએ, પણ જે ઘરમાં હાઉસવાઈફ હોય ને એને ખબર પડે, જે જોબ કરતા હોય તો ઉલટાના બહાર નીકળી શકે. આપણે તો આખો દિવસ આમાં ને આમાં ક્યાં ઘરમાં જાય છે ને એ ખબર જ નથી પડતો. અને કહેવાનું ખાલી એટલું હોય છે કે હાઉસવાઈફ ઉલટાના ઘરે હોય ને તો કામ ખૂટે જ નહીં. અને બસ અહીંયા જો સરસ મજાનો વઘાર પણ કરી દીધો છે, રાઈ જીરું નાખી, લીમડાના પાન નાખ્યા છે, અને પછી જો ડુંગળી નાખી, કેમ કે કંટોલા ઓછા હતા એટલે થોડીક ડુંગળી નાખી છે. સરસ મજાની ડુંગળી સતળે જાય પછી કંટોલા નાખીને બેઝિક મસાલા જ છે, ધાણા જીરું હળદર લાલ મરચું નાખીને સરસ મજાને ચડવા દેશું, તો મસ્ત મજાનું પાકી જાય. પછી એની અંદર થોડુંક ખાંડ થોડુંક લીંબુ નાખશું, કેમ કે થોડુંક કડવાશ હોય કંટોલામાં, જેમ આપણે કારેલામાં હોય એવી રીતના આમાં પણ હોય જ છે. એટલે ખાંડ ને લીંબુ નાખીને છેલ્લે લીલા ધાણા નાખી દીધા છે.
તો સરસ
મજાનું આપણું જો કંટોલાનું ખાટું મીઠું શાક છે બનીને તૈયાર થયું છે. અને આજનું જમવામાં છે કંટોલાનું શાક, ભાત ને રોટલી. અને આપણે ટેસ્ટ કરીએ કે શાક કેવું બન્યું છે. એટલું મસ્ત મજાનું જોરદાર એક નંબર બન્યું છે.
તો સાંજના વાગ્યા છે પાંચ, ઘડિયાળમાં બતાવું તમને, જોઈ શકો છો પાંચ વાગ્યા છે. અને પતિદેવે કીધું કે આજે હું તને બહાર લઈ જઈશ, તો ફટાફટ જો શેમ્પુ લઈ લીધો છે હાથમાં, તો માથું ધોવું છે, તો માથું ધોઈ આવું. કોણ કોણ મારા જેવું છે કે જે ફરવા જાય તો માથું વોશ કરી લે ફટાફટ? તો હું પણ એવી જ છું, ફટાફટ માથું ધોઈ લઉં. પછી છ વાગે મને યોગા ક્લાસ જવું છે, યોગાથી વરી આવું સાત સવા સાતે, પછી અમે બહાર જાશું. તો પહેલાં ફટાફટ ધોઈ આવું માથું.
અને અમે લોકો આવી ગયા છીએ યોગા ક્લાસને ચારે કોર ગ્રીન હરી છે, એટલે મસ્ત મજાનું આપણે ઓક્સિજન છે એ પણ મળે છે અને શુદ્ધ વાતાવરણ હવામાન છે એની વચ્ચે અમે યોગા કરી છે, બહુ જ મજા આવે છે યોગા કરવાની. તો એક કલાકના અમારા યોગા હોય છે. યોગા ક્લાસથી પછી ઘરે પણ આવી ગઈ ને જો પાછી ફટાફટ રેડી થઈ ગઈ છું. માથું તો મેં ધોઈ જ લીધું હતું, કેમ કે પછી હું યોગા કરીને આવું તો અંધારું થઈ જાય, એટલે મને ઉમે શરદી તો હોય જ છે, પછી વધારે થાય એટલે હું ફટાફટ પહેલાં જ માથું ધોઈને પછી યોગા કરવા ગઈ હતી.
અને પછી અમે લોકો નીકળી ગયા છીએ બહાર. સ્પેશિયલ આજે નાસ્તો કરવા માટે જ અમે લોકો આવ્યા છીએ. તો મારા દીકરાની હોસ્પિટલ રોડ ઉપર જે ભુજમાં નાસ્તો મળે છે એને બહુ જ ભાવે છે, એટલે એને ખાવી હતી ફ્રેન્કી, તો ચીઝવાળી ફ્રેન્કી ઓર્ડર કરી છે.
અને
એના પછી અમે મસ્ત મજાની અહીંયા કને પનીરવાળી જે સેન્ડવિચ છે એ મંગાવી હતી, તો એ ખાધીને મારે આજે ખાવો તો ઢોસો, એટલે મેં કીધું કે ના, પહેલાં તો ઉમાં જ ખાવો છે આનંદોમાં ઢોસો, દીકરાને ખાવો તો જેડીવાળાનો નાસ્તો, એટલે બંનેનો શોખ પૂરો થઈ જાય.
અને મારા
પહેલાં એ ખાધું ને પછી અમે લોકો આવી ગયા છીએ આનંદોમાં. અને મસ્ત મજાની તમે જોઈ શકો છો ફીશ છે, માછલીઓ. તો બસ એ જ હું જોતી હતી ને ઢોસાનો ઓર્ડર છે એ અમે લોકો કરી દીધો છે. તો આવી રીતે બંને મા દીકરાની વાત રહી જાય એટલે એવી રીતના કર્યું. તો માછલી એટલી બધી અલગ અલગ મસ્ત મજાની હતી ને એ બધી જોઈ ત્યાં સુધીમાં તમારો ઢોસો છે એ પણ આવી ગયો. તો મસ્ત મજાનો આખો જે મોટો ઢોસો આવે છે એ મેં મંગાવ્યો છે, કેમ કે હર વખત અમે જઈને તો હું જોતી આવું, તો મેં કીધું આ વખતે આપણને એવો જ ઢોસો મંગાવવાનો છે મોટો, નકર હર વખતે અમે અલગ અલગ મંગાવીએ.
તો આપણને ક્યારે એવું ન થાય કે મેં આ વસ્તુ ટ્રાય નથી કરી. જો કે ઢોસો બહુ વધ્યો અમારો, કેમ કે આટલો બધો મોટો ઢોસો હતો ને અમે નાસ્તો પણ કર્યો હતો, એટલે પછી ખાઈ ન શકાણું, તો કીધું વાંધો નહીં, પણ આપણે જિંદગીમાં કોઈ વસ્તુ એમ ન થાય કે આ ટ્રાય નથી કરી, એટલે કીધું ચાલો મંગાવી આવી રીતના. પછી મસ્ત મજા નાસ્તો કરી, જમી કરીને અમે પાછા ઘરની તરફ નીકળી ગયા છીએ. તો આજનો વીડિયો આટલો જ. વીડિયો તમને લોકોને સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી પાછા મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, શુભ રાત્રિ બધાને.